મારી છોકરા ભણવા જાય 5 વાગે આવે તો મારે કામ કામે બેઠી હોય તો અમે અતાર અમારા ઉપર કાઈ છે નઈ તો અમે કામ તો કરવી ને તો છોકરા હાટું થઈને બાણા વાંસ્તા ની કોઈ દે તેમ કોઈ દે તાળું જ નથી વાશ્યો તો એ તાળું વાશિનું ગાડો છે ખબર આ જો આ અમે બધાય બે લાતર અમારું બાયર કરવાન વેત નથી તેમ નામ એક્યા ને બધાય ના પાડ દીધા થામે મે અતાર મેક્યા મને કે મેક દે આ કોઈ આવશે નઈ અને આને ભરપાઈ કોઈ કરવાનો નથી કે એટલે મેસન તે જો બધું બોઢવી દીધું પછી રીતે હંદો સારું કરી નાખ્યો બેથે અને કાલ હાંજે એમના માથે ઘિરે નતા અમારું ખુલ્લું બધું હતું એટલે અમે મારું ઘરનું માણા એક જ છે માર જેઠ સે પડકે બે પણ અમે આ તોયાય નતા રામી પડકે ઘિરે વઈ ગયા તો અમારે એ એવું હતું ને કે હાંજે કે સાધન લઈને બતા ઉતરવાના હતા ઘિરે ઘિરે બતા આદમીને મારવાનાસ તો માર જેઠના ઘિરે વઈ કે માર જેઠના ઘિરે થાબાનો લિંટર હાલતું તો સંડાસ બાથરૂમનો તો છોકરાને મારી ગયા આવીને માર જેઠને માર્યા માર જેઠના છોકરાને માર્યા તો એમને એના ઘિરે હોય તો એને મારવાનો હક છે તો એ અમાર શું લેવા મારે છે અમારે સહવા વાળી નથી તો અમાર ઘેરાવી ને એટલું નુકસાન જ લેવા કરે છે